જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં અગિયાર થઈ ગયા છે અને બધું કામ મારે અગિયાર વાગે જ જો કે બધું કામ થઈ જ ગયું હોય તો બધું કામ કરી અને હવે જો આજે મારા મમ્મી સવારમાં જેને કામ હતું ને તો એ વાડીએ વહી ગયા છે. તો અત્યારે જો હું બધું કામ કરીને ફ્રી થઈ અને હવે રોટલી ઘડવા બેસી ગઈ છું. અને આજે તો રવિવાર છે એટલે મીસુબેન નકર તો મોડે મોડી જ ઉઠે, આજ તો વહેલી ઉઠી અને એ તો વહી ગઈ છે મારી મમ્મી ભેગી વાડીએ જ સવારના પોરમાં જ. મારે બા ભેગું કે વાડીએ જવું છે તો મારી મમ્મી જો એ વાડીએ વયા ગયા છે, થોડોક ભૂકો અંદર ભરવાનો હતો ને એટલે. અને હું જો અહીંયા રોટલા ઘડવા બેસી ગઈશ તો આજ મેં જો ચૂલો જ પેટાવી લીધો છે. હું કહું હાલ અત્યારે તો છે ને સાંજે તો જો કે મોડું થતું હોય એટલે હું ગેસે કરી નાખું, તો હું હાલ ચૂલે જ આજે રોટલા બનાવી નાખું. આવી ચૂલાની રસોઈ જેવી મીઠી રસોઈ ગેસની થાય નહીં અને મજા આવે ચૂલે ઘડવાની, પણ વાર લાગે, તાપ કરી લઈને ત્યાં તો આપણે અડધી રોટલી થઈ જાય એમ. તો અત્યારે હું ફટાફટ હાલો હું કહું હવે ચૂલે જ આજે રોટલી બનાવી નાખું. જો મેં ચૂલામાં સરસ મજાનો તાપ કરી લીધો છે અને હવે આપણે ચૂલા ઉપર તાવડી છે એ માંડી દઈએ. એટલે તાવડીના રોટલા છે ને એ બહુ મસ્ત થાય છે. બાજરાના રોટલા તો તાવડી જેવા ને ચૂલા જેવા તો સરસ થાય જ નહીં, પણ આ તો આપણે મોડું થતું એટલે રોજ ગેસે બનાવી નાખીએ. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા પાંચ થઈ ગયા છે અને મારે જો ચેવડો બનાવવો છે તો પ્રિન્સભાઈને હમણાં કીધું ને તો બધું ચેવડાનો સામાન લઈ આવ્યા, કેમ કે હમણાં થોડાક દિવસથી ચેવડો હાવ ખલાસ થઈ ગયો હતો. તો નાસ્તો કરવો હોય ને તો રાતે બહુ ભૂખ લાગે મારા મીસુબેનને પ્રિન્સભાઈને, જો કે મીસુને તો ચેવડો ખાવો જ ન હોય. તો જો આ બધો સામાન છે ને પ્રિન્સ લેતો આવ્યો છે, પૌવા છે, આ સેવ અને આ ચવાણું. તો જ્યાં બધો નાસ્તો આવી ગયો છે અને આ મમરા મેં લઈ લીધા છે. તેલ જો ગરમ થવા મૂકી દીધું તો એ બધું કરી લઉં અને મમરા છે ને પેલા સહેજ આપણે ચારી લઈએ, એટલે ચારીને પછી જ આપણે એને વઘારીએ. તો જો ચેવડા બનાવવાનું કામ છે આપણે ચાલુ કરી દીધું છે અને અહીંયા જો પૌવા તરાઈ ગયા છે અને સરસ મજાના જો નાના ભૂંગળા તરી નાખ્યા છે. થોડાક તર્યા નથી, હું થોડાક તરી લઉં, કેમ કે મારા મીસુબેનને ભૂંગળા ને એવું હોય ને તો એને એવું બહુ ભાવે. ભૂંગળા ભૂંગળા ચેવડામાંથી વીણી વીણીને પછી ખાઈ જાય. તો ફટાફટ ભૂંગળા તરી લીધા અને પછી જો અહીંયા બટેટાનું ઓલું ખમણ જે આપણે કરીએ છીએ ને એ તે ખમણ તો અમારે હતું જ, કરેલું જ અગાઉથી ઉનાળામાં આપણે કર્યું જ હોય. તો મીસુ કે આજ વખતે મમ્મી એ હોતે નાખજે, એટલે જો એ ખમણ એ લઈ લીધું છે. તો ફટાફટ ભૂંગળા તરાઈ ગયા છે એટલે હું ખમણ તરી લઉં અને પછી દાણા તરી લઈએ અને પછી આપણે મમરા છે એ વઘારી લઈએ. તો જ્યાં સરસ મજાનું આપણે બટેટાનું ખમણ છે એ તરી નાખ્યું છે અને ભૂંગળા પૌવા એ બધી વસ્તુ તરીને જો આખી કાથરોટ ભરી લીધી છે. અને પછી પ્રિન્સભાઈને ખાવા હતા પીળા મોટા ભૂંગળા, તો એ તો ચેવડામાં તો નાની ભૂંગળી આપણે નાખી છે, એટલે કે મમ્મી મારે ખાવા છે ને તો પીળા ભૂંગળા તરજે કે. તો હવે જો આપણે થોડાક પીળા ભૂંગળા હોતે તરી નાખ્યા છે અને હવે દાણા બાકી છે તો ફટાફટ દાણા તરી નાખીએ અને પછી વઘારી નાખીએ મમરા, એટલે આપણો ચેવડો છે એ બનીને સરસ મજાનો તૈયાર થઈ જાય.
એમ બસ એમ બસ એમ.
કાનો આવે, કાનો આવે.
હમ એમાં આવે.
આમ આમ જા આમ.
ને ને આવતું જ નથી. તો
જો મારા પપ્પા એ ભેંસ દોવે છે. જો મમ્મી ચેવડો બનાવે છે ને હું એને કીધું હતું ને કેટલા દિવસે આ આ બટેકાની આવી હે ને આ ના હોય.
નામ નથી આવડતું કા બટેટાનું? કમરને બૂટ કાઢ, બૂટ હાલ આમ બૂટ કાઢીને પછી અહીં બેસ. જો આ વાસ વાડિયાથી આવીને સીધી અહીં બેસી ગઈ છે કા બૂટ પહેરીને. ને હું કહેતી હતી ને મમ્મી કે આ એ એઠું ન કરાય, જો આને એક જ ખબર નથી પડતી લે.
હે ને હું વાડીએ ગઈ હતી ને મેં કેટલી કસ કરી ભેંસ દોવાની, પણ એક ટકું એક ટીપુય ન પડ્યો. મેં દૂધનું એક ટીપું ટીપુય ન પડ્યું.
હા, છોકરી કીધે દૂધનું એક ટીપું ન નીકળ્યું. અરે ર.
કેટલું જોર લગાવ્યું તોય ન.
અને હા, અને મીસુ શીખી જાત ને તો મારે જ કઈ ચિંતા જ નહોતી, શીખવાની જ નહીં કોઈ દી કા. હવે મારે મીસુ જ ડાયરેક્ટ શીખી જાય, હું નહીં શીખું. સારું ને તો હાલો ફટાફટ અમે
અરે કેટલું જોર દીધું તોય ન નીકળ્યું દૂધ.
હતું એટલું જોરથી દીધું તું તોય ન નીકળું. તો જો મમરા આપણા સરસ મજાના વઘારાની તરે તૈયાર થઈ ગયા છે અને આમાં બધી જ વસ્તુ જો આપણે તરેલી છે ને મમરા છે ને એટલી વસ્તુ તો આ બધી થઈ ગઈ છે. કા પ્રિન્સભાઈ, પ્રિન્સને કીધું ને કે પ્રિન્સ આ બધું નાખતું ને તો તો હું કહું કેટલું ઓલું વધી જાય મમરા કરતા, તો ભલે વધી જાય કે એવું જ ભાવે અમને કા.
હા.
જવાબ તો દે. તો જો આ બધું તરેલું નાખી દઈએ ને પછી આપણે ચવાણું તૈયાર લીધું છે, જે આ તૈયાર ચવાણું છે ને એ પણ આપણે એમાં નાખી દઈએ ને પછી સેવ નાખી દઈએ ને પછી સરસ મજાનો ચેવડો છે એને હલાવી નાખીએ. ચવાણું નાખીએ ને તો સ્વાદ સરસ આવે, એટલે આપણે ચવાણું પણ એમાં નાખી દીધું છે. સરસ મજાનો જો આપણો ગરમા ગરમ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. કોઈને ખાવો હોય તો આવી જાજો. અને હવે સેવ પણ જો આમાં ઉમેરી દીધી અને હવે આપણો સેવડો છે એ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે થોડીક વાર ઠરવા દઈએ, કેમ કે આ તપેલું છે હજી તો સેજ ધગે છે ટોપ મારો, અને ગરમા ગરમ તો અમે ભરીએ તો ઓલો થઈ જાય, એટલે થોડીક વાર આપણે ઠરવા દઈએ, ઠરી જાય ને પછી આપણે ડબ્બામાં ભરી દઈએ એટલે છોકરાઓને પછી ખાવા થાય. હમણાં કેટલા દિવસ ત્યાં ખલાસ થઈ ગયો હતો ને એટલે પ્રિન્સભાઈને તો બહુ ભાવે, મીસુબેનને ઓછો ભાવે. કા ભૂખ લાગી હોય ને હું એમ કહું ને અડદિયા પડ્યા લઈ લે, અડદિયા નથી ખાવા કે ચેવડો નથી. ચેવડો આમ તો સાત આઠ દિવસ ત્યાં પૂરો થઈ ગયો હતો, પણ મારે કંઈ મશીનનું કામ હોય ને એટલે કરવાનો વારો નહોતો આવ્યો. તો આજે જો વારો આવી ગયો છે તે ફટાફટ કરી લીધો ચેવડો અને સરસ મજાનો જો બનીને તૈયાર થઈ ગયો છે. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા છે અને અમે જમીન નવરા થઈ ગયા છે અને આજ તો મોડું થઈ ગયું કા, જમીન નવરા થયા ને તો બહુ મોડું થઈ ગયું, નકર તો અમે આ પોણા આઠ
આ તો સાડા નવ નવ થઈ ગયા છે.
સાડા આઠ થયા છે, પણ સાડા સાત કે પોણા આઠ થાય ને તો તમે નવરા થઈ જ જઈશી વાસણ ઉટકીને. પણ આજે અમારે અમે રસોઈ તો થોડીક જ બનાવી હતી, ગાંઠિયા મગાવવાના.
અમે ગાંઠિયા મગાવ્યા હતા.
હા, તો ગાંઠિયા
મારા દાદા એને એના હાટુ બે બે ત્રણ ચાર હેને રોટલા મગાવ્યા હતા.
મગાવ્યા નહોતા, રોટલા રોટલા મગાવવાના ન હોય.
હા, સાય સાય
રોટલી કાં એના માટે રોટલીને એવું બનાવવાનું હોય, કારણ કે એને ગાંઠિયાને એવું ન ખાવું હોય ને ગાંઠિયા જો અહીંયા અમારા ગામમાં બહુ મસ્ત બનાવે છે, તો આજે વખતે બાજુના ગામમાંથી મગાવ્યા હતા, કાં ત્યાં બહુ સરસ હોય, ત્યાંના ભાવે ને તો ત્યાંથી મગાવ્યા ને એટલે વાર લાગી.
નાજાપુર, નાજાપુરથી.
હા, એટલે વાર લાગી ને એટલે આજ મોડું થઈ ગયું કે સાડા આઠ થઈ ગયા, નકર તો અમે વહેલા જ નવરા થઈ જઈએ છીએ. તો હવે અમે ગાંઠિયા ખાઈ લીધા. મીસુબેન એને શું કરવાનું છે? મીસુબેનને એને તો રજા હોય ને, કાલે એ કે મારે રજા છે ને એટલે આજ તો હું બાર વાગે જ હુઈ. બાર વાગે હુઈ.
આજ રવિવાર છે અને એને કાલ સોમવારની રજા ને મંગળવારની બે દીની
હા, મંગળવારની રજા ને સોમવારની રજા, એને રજા તો હોય જ કા. એટલે સારું હાલો, મીસુબેન છે ને એને ટીવી જોવા માંડે ને હું મારે થોડુંક મશીનનું કામ છે ને તે કામ પૂરું કરી લઉં ને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા
એન્ડ કર્યા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો અને.
આવજો. ગુડ.